મતદાનમાં નામ કમી મારું છે.
નામ કમી કરવાના કૃત્યથી હું ખૂબ જ દુઃખી છું એવી વાત પણ હાજી રમકડાએ કરી.
કેન્દ્રમાં સીધું હું થાય મારા માટે એ દુઃખની વાત છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો હમણાં 3-4 દિવસ પહેલાં જ જેમનું નામ એ પદ્મશ્રી તરીકે જાહેર થયું છે એવા જુનાગઢના hajiramakadu, જેમનું મતદાર યાદીમાંથી નામ કમી કરવાની અરજી કરવાની જે ચર્ચા હતી હવે તે જ થઈ છે. જુનાગઢના પદ્મશ્રી હાજી રમકડાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હાજી રમકડાનું નામ મતદાર યાદીમાંથી કમી કરવાનો જે મામલો છે, નામ કમી કરવા મામલે હવે હાજી રમકડાએ મોટું નિવેદન આપ્યું છે. હાજી રમકડુએ કહ્યું કે તેઓ વોર્ડ નંબર 8માં મતદાર તરીકે છે, તેઓ વર્ષોથી જુનાગઢમાં વસવાટ કરી રહ્યા છે તેવી પણ વાત જણાવી. 2 દિવસ પહેલાં તેમને પદ્મશ્રી આપવાની જાહેરાત કરવામાં આવી હતી. નામ કમી કરવાના કૃત્યથી હું ખૂબ જ દુઃખી છું એવી વાત પણ હાજી રમકડાએ કરી. તો આગામી સમયમાં આવી ઘટના ન બને એવી હું અપીલ કરું છું. કેન્દ્ર સરકાર ધ્યાને રાખે તેવી મારી માગ છે એવી વાત હાજી રમકડાએ કરી. તો બીજી તરફ અરજી કરનારા ભાજપના જ નગરસેવકે લૂલો બચાવ કર્યો છે. નગરસેવક સંજય મણવરે દાવો કર્યો કે આધાર કાર્ડમાં નામ મીર હાજીભાઈ છે, જ્યારે મતદાર યાદીમાં નામ રાઠોડ હાજીભાઈ છે. ગેરઉપયોગ ન થાય તે માટે ફોર્મ 7 રજૂ કરાયું હોવાની ચર્ચા અત્યારે થઈ છે. હાજીભાઈ અમારું ઘરેણું છે, તેમનું નામ કાઢવાનો પ્રયાસ અમે ક્યારેય ન કરીએ એવી વાત સંજય મણવરે કરી છે. 2 દિવસ પહેલાં જ જેમનું નામ એ પદ્મશ્રીની જાહેરાત થઈ એવા hajiramakadu, જેમની ઉપર સમગ્ર સૌરાષ્ટ્ર ગૌરવ લઈ રહ્યું હતું, પરંતુ હવે એ સંજય મણવર જે ભાજપના નગરસેવક છે તેઓ 7 નંબરના ફોર્મમાં અરજી કરે છે અને હાજી રમકડાનું નામ એ મતદાર યાદીમાંથી કાઢી નાખવાની વાત કરે છે. ત્યારબાદ કોંગ્રેસ પણ વળતો પ્રહાર કરે છે અને હવે આખરે આ સમગ્ર મામલે hajiramakadu, જેમનું નામ મતદાર યાદીમાંથી કમી કરવાની અરજી થઈ હતી અને જેમણે મતદાર યાદીમાંથી નામ કમી કરવાની અરજી કરી હતી એ ભાજપના નગરસેવક સંજય મણવર બંનેએ નિવેદન આપ્યું છે. બંનેએ મૌન તોડીને શું ખુલાસા કર્યા છે આવો સાંભળીએ.
અને 8 નંબરના વોર્ડમાં રહું છું અને આ જે મારી જે અરજી કરી છે મતદાનમાં નામ કમી મારું છે, તો આ મારી અરજી જે આવી છે એના માટે મારું નામ કમી બોલે છે અત્યારે. તો કેન્દ્ર સરકારે 2 દી પહેલાં મને ભારત સરકારે મને એવોર્ડ આપ્યો છે. બે દી પહેલાં મારું સન્માન જે થયું છે તો એ બદલ મને
દુઃખની વાત.
કેન્દ્રમાં સીધું હમું થાય મારા માટે એ દુઃખની વાત છે.
દુઃખની વાત.
જો આ હાજીભાઈ રમકડું અમારા જુનાગઢનું નહીં પણ રાષ્ટ્રનું ગૌરવ છે. ગત 26મી જાન્યુઆરીએ એમને પદ્મશ્રીથી વિભૂષિત કરવામાં આવ્યા છે. હાજીભાઈ રમકડાનું નામ છે મીર હાજીભાઈ કાસમભાઈ. હાજીભાઈએ હમણાં જે એમને જે એવોર્ડ આપ્યો એમાં પણ મીર હાજીભાઈ કાસમભાઈનો સરકારશ્રી તરફથી ઉલ્લેખ છે. હાજીભાઈ જે વિસ્તારમાં રહે છે ત્યાં હાજીભાઈ રાઠોડ એવા નામથી નામ હતા. એટલે આપણે જે આવા ગૌરવવંતા વ્યક્તિત્વનો નામનો કોઈ ગેરઉપયોગ કરીને એના નામથી આ મતાધિકારનો ખોટો ઉપયોગ ન કરે એટલા માટે થઈને આપણે એની સામે વાંધો લેવા માટે થઈને ત્યાં 7 નંબરનું ફોર્મ ભરેલ છે.
ખાસ કરીને સંજીવભાઈ, જોવામાં આવે તો તમને hajiramakadu એવો ખ્યાલ નહોતો તમારી વાત.
જે hajiramakadu એટલે એમનું છે, એમનો આ આધાર કાર્ડ છે એમાં છે મીર હાજીભાઈ કાસમભાઈ. સરકારશ્રીએ એમને સર્વોચ્ચ જે પદ્મશ્રીનો એવોર્ડ આપ્યો એમાં પણ મીર હાજીભાઈ કાસમભાઈનો ઉલ્લેખ છે. અને હું મારા જન્મ પહેલાથી hajiramakadu તો બધાના નામે અમારા જુનાગઢ વિસ્તારમાં ઘરે ઘરે hajiramakadુને ઓળખતા હોય. હું પણ હાજીભાઈને સારી રીતે પરિચિત, મને ખ્યાલ છે કે મીર હાજીભાઈ, પણ મીર હાજીભાઈના નામનો કોઈ ગેરઉપયોગ કરીને હાજીભાઈ રાઠોડ, મેં વાંધો લીધો છે હાજીભાઈ રાઠોડ નામનું જે મતદાર યાદીમાં નામ હતું એના, તો હાજીભાઈનો નામનો કોઈ ગેરઉપયોગ નથી થતો એની પૂર્તતા માટે ખરી રીતે તો ત્યાંના બીએલઓએ આ જો હાજીભાઈનું આપ કયો છે એમ હાજીભાઈનું નામ મીર હાજીભાઈને બદલે રાઠોડ હાજીભાઈ હોય તો એમને ભાઈ 8 નંબરનું ફોર્મ ભરીને સુધારો કરી લેવો જોઈએ. એક જ વ્યક્તિના બે ઓળખ ન હોય, આધાર કાર્ડમાં જુદું નામ અને આમાં, બસ એની પૂર્તતા માટે થઈને જ અને એનો કોઈ ગેરઉપયોગ મતાધિકારનો ન કરે એટલા માટે જ 7 નંબરનું ફોર્મ ભરેલ છે. હાજીભાઈનું નામ કમી કરવા માટેની કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.